પશ્ચિમ બંગાળના પશ્ચિમ મેદનીપુરના સતત વરસાદને કારણે પૂરની સ્થિતિ વધુ વણસી. પશ્ચિમી મેદનીપુર અને ઝારગ્રામ જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા મુશળધાર વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું. સતત વરસાદને કારણે બંને જિલ્લાના ઘણા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા. કેટલીક જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ. પાણીના સ્તરમાં અચાનક વધારો થવાને કારણે નદીઓ પૂરની સ્થિતિમાં છે. સાબલા સાલબાની વિસ્તારમાં તમાલ નદીના પાણીના સ્તરમાં વધારો થવાને કારણે નદી પર બનેલો લાકડાનો પુલ તૂટીને ધોવાઈ ગયો. તે જ સમયે ઘાટલના ચંદ્રકોણમાં શીલાવતી અને કેથિયા નદીનું પાણીનું સ્તર પણ નોંધપાત્ર રીતે વધી ગયું હતું. પાણીના જોરદાર પ્રવાહને કારણે ઘણા બંધ તૂટી ગયા હતા, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તમાલ નદીનું પાણી પશ્ચિમ બંગાળના મેદિનીપુરમાં સતત પાણીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. પશ્ચિમી મેદનીપુરમાં ભારે વરસાદને પગલે સ્થિતિ વણસી હોય તેવું જોવા મળી રહ્યું છે. બંગાળના મેદનીપુર અને ઝાડગ્રામ જિલ્લામાં પૂરની સ્થિતિ વણસી હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઝારગ્રામ અને બાંકુરા જિલ્લા વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદને પગલે સમગ્ર જિલ્લામાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. પશ્ચિમી મેદનીપુરમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. શિલદા વિસ્તારમાં રસ્તાઓ પર પાણીમાં ડૂબી ગયા છે. બજારોમાં પાણી ઘૂસવાથી લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પશ્ચિમ મેદનીપુર જિલ્લાના ચંદ્રકોણા નંબર બે બ્લોકના બાંદીપુરા ગ્રામ પંચાયતના બાગપોટા વિસ્તારમાં શિલાવતી નદી પર બનેલો લાકડાનો પુલ પાણીના જોરદાર પ્રવાહને કારણે તૂટી ગયો હતો. સતત વરસાદને પગલે પશ્ચિમ બંગાળના બે જિલ્લામાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે અને બાગપોટ અને શ્રીરામપુર વચ્ચેનો સીધો સંપર્ક તૂટી ગયો. પશ્ચિમી મેદનીપુરમાં અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા, જેના કારણે ગ્રામજનો ખૂબ જ પરેશાન છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદને કારણે શિલાવતી નદીનું પાણીનું સ્તર ખૂબ વધી ગયું છે. નદીમાં પાણી વધવાને કારણે આ પુલ તૂટી ગયો, જેના કારણે વાહન વ્યવહાર અને નદી પાર કરવા મુશ્કેલ પડ્યા છે. વિસ્તારના ગ્રામજનો કહે છે કે બાગપોટાથી શ્રીરામપુર જવા નદી પાર કરવા માટે આ એકમાત્ર લાકડાનો પુલ હતો, હવે તે તૂટી ગયો. તેમની પાસે કોઈ બીજો વૈકલ્પિક રસ્તો નથી, જેના કારણે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા બે દિવસથી વરસાદને પગલે સમગ્ર જિલ્લામાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પશ્ચિમી મેદનીપુરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમાલ નદીનું પાણી ગામમાં ઘૂસતા પરિસ્થિતિ વધુ વણસી છે. અનેક રસ્તાઓ છે તે બેટમાં ફેરવાયા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શિલાવતી અને કેથિયા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. સતત વરસાદને પગલે પશ્ચિમ બંગાળના બે જિલ્લામાં પૂરની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વહેતા પાણીમાંથી પસાર થવાનો લોકોને વારો આવ્યો છે. પશ્ચિમ મેદનીપુરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. બોટ ચલાવીને લોકોને એક એક રસ્તેથી બીજા રસ્તે મોકલવામાં આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના મેદનીપુરમાં સતત વરસાદને પગલે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. પશ્ચિમ મેદનીપુરમાં ભારે વરસાદને પગલે સ્થિતિ વધુ વણસી છે.
सिचुएशन अभी जो है, तीन चार विलेजेस जो है वो डिस्कनेक्टेड हो गया है, because ये साम, सामने का जो रास्ता है वो टोटल ब्रोकन हो गया है, तो डिस्कनेक्टेड हो गया है वो विलेज। उस विलेजर्स के पास पहुंचना ही अभी हमारा मेन मोटो है। तो हमारा जो सिविल डिफेंस टीम है वो काम करना शुरू कर दिया है और एन डी आर एफ को भी हमने इन्फॉर्म किया है। एन डी आर एफ भी पहुंच रहा है, ऑन the way है। एन डी आर एफ जब पहुंच जाएगा, टोटल जो ये रेस्क्यू वर्क है वो प्रॉपरली किया जा सकता है।
अभी स्थिति सब दो तीन गांव डूब चुका है पूरा पूरी। और इधर एक पुल टूट गया है, छोटा पुल था, और बहुत सा किसानों का बहुत नुकसान हो गया। ठीक है, और हमारे कुंदरू था, खीरा था, वो सब बिल तबाह हो गया और किसानों का बहुत नुकसान हो गया। अभी तो दिख रहा है इधर थोड़ा थोड़ा जगह डूब गया है और थोड़ा जो ऊंचा वाला जगह है वो थोड़ा बचा है।